હેલો દોસ્તો, કેમ છો? મોજમાં? ભલે પડે ટાઈટ પણ વાલા મોજમાં રહેવું હો. હવે તો ઉનાળો આવી ગયો છે. તો તલ સાંટા તલ કાલ ને પાઈ દીધા છે અને અત્યારમાં દવા ચાલુ છે એમાં બાસાલી છાંટવાની. તો હવે તલ ઉગાવવામાં કેમ થાય કેમ ખબર હવે. તો હવે ઉગાવવામાં કેમ થાય? હવે તલ વાવી દીધા, પાણ પાઈ દીધું છે અને ભીનામાં બાસાલી છાંટે દોસ્ત સુપર. તો હવે તલ ઉગવામાં કેવડાવશે કે હવે કેમ થાય? કોણ પેલું વરસ છે વણ બાસાલી છાંટવાનું તલમાં. તો હવે ઉગે વીડિયો પાછો મોકલીશ કેવા ઉગ્યા એમ તલ.
ખાલી એટલું જ.
અને બે કેરા બાકી છે હવે છાંટવાના. પછી આજ છાંટી એટલે કાલે પ્રમદી પાછા આ પાઈ દેવું જોઈએ. આ તો એમ કહે છે કે બાસાલી છાંટવીને તો ખડ ઓછું નીકળે પાઈન. તો વણ ખતરો કર્યો છે કેમ થાય જાય ને ઉગાવવામાં કેમ થાય. પછી ઉગે પછી પાછો એક વીડિયો બનાવીને મૂકીશ કેવા ઉગ્યા એમ, બરોબર ને? અડધો પંપ થઈ ગયો છે એના અને આની પછી એક કેરો બાકી છે. તો અડધો પંપ હવે ભરી દેવું એટલે પૂરો થઈ જાય કેરો. તો મિત્રો નવા હોવ તો ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે પંપ ખાલી થયો છે, ભરવા વહી જઈએ પાણીનો. અને પચાસ મિલી.